દ્વારા Vadodara જિલ્લા કલેક્ટરને પુષ્પગુચ્છ આપી અભિવાદન કરવામાં આવ્યું હતું. Vadodara જિલ્લા કલેક્ટર વ્યસ્ત હોવાથી ડેપ્યુટી કલેક્ટરને પુષ્પગુચ્છ આપી અભિવાદન કરવામાં આવ્યું હતું.
Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ટીમ વડોદરા દ્વારા Vadodara જિલ્લા કલેક્ટરે કામગીરીને લઈને શુભેચ્છા મુલાકાત કરી તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. જોકે Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા પોતાના કામમાં વ્યસ્ત હોવાથી ડેપ્યુટી કલેક્ટર ભરત પટેલને પુષ્પગુચ્છ આપી Vadodara જિલ્લા કલેક્ટરનું બહુમાન કરવામાં આવ્યું હતું. ટીમ વડોદરા દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ગત વર્ષે Vadodara માં વિનાશક પૂર આવ્યું હતું, ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. સો દિવસના અંદર આ કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ પ્રોજેક્ટમાં આરટીઆઈના માધ્યમથી તેમજ અન્ય વિગતો એકત્રિત કરી આ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયા હોય તેનું આવેદનપત્ર Vadodara જિલ્લા કલેક્ટરને ટીમ વડોદરા દ્વારા આપવામાં આવ્યું હતું અને વિજિલન્સ તપાસની માંગ કરવામાં આવી હતી. ત્યારે Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા આ ફાઇલ સ્ટેટ વિજિલન્સને મોકલી દેવામાં આવી હતી, જેથી ટીમ વડોદરા દ્વારા Vadodara જિલ્લા કલેક્ટરની Vadodara ની ચિંતા સાથેની આ સરાહનીય કામગીરી બદલ મંગળવારે Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી તેઓનું પ્રોત્સાહન તેમજ અભિવાદન કરવામાં આવ્યું હતું.
ગત વર્ષે જે વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવ્યા હતા, લોકો ભૂખ્યા તરસ્યા રહ્યા, ત્રણ ત્રણ દિવસ સુધી બાળકો પણ ભૂખ્યા રહ્યા. અને આ જોતા ગુજરાત સરકાર દ્વારા વિશ્વામિત્રી નદીને પહોળી કરવા માટે નાણાંનું નાણાં ફાળવ્યા અને નાણાં ફાળવ્યા બાદ Vadodara મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીને પહોળી કરવાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે આ આયોજનમાં ક્યાંક ને ક્યાંક મસ્ત મોટા ભ્રષ્ટાચારો થયા છે. એના અમે દસ્તાવેજી પુરાવા Vadodara શહેર કલેક્ટરને આપ્યા છે, સાથે સ્ટેટ વિજિલન્સની તપાસની માંગણી કરી હતી અને Vadodara શહેર કલેક્ટરે સ્ટેટ વિજિલન્સ માટે કાગળ આગળ મોકલી આપ્યો છે. ત્યારે આવા Vadodara શહેર કલેક્ટરના આજે અભિવાદન કરવા આવ્યા હતા અને એમને ગુલદસ્તો આપવા ગયા, પરંતુ સમય ન હોવાથી ડેપ્યુટી કલેક્ટર સાહેબને ગુલદસ્તો આપીને હવે પૂર્ણાહુતિ ગઈ છે. પરંતુ આવા કલેક્ટર Vadodara શહેરને મળ્યા છે, અમે ખૂબ ખૂબ આભારી છે.
Vadodara શહેરમાં ગતરોજ અમારા દ્વારા જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે તેની વિજિલન્સની માંગ કરી હતી, કારણ કે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. સિંચાઈ વિભાગનું જે ચોવીસ કિલોમીટર સફાઈ કરે છે, બાકીની સફાઈ કોર્પોરેશન કરે છે, એ બેવના અંતર વચ્ચે પચાસ બાવન કરોડનો ડિફરન્ટ આવતા અને સાધન સામગ્રીમાં પણ મોટો ડિફરન્ટ આવતા આજે અમે એની જાંચ માટે અગાઉ રજૂઆત કરી હતી. Vadodara ટીમ વતી, આખા ટીમ વતી અમે લોકોએ જ્યારે રજૂઆત કરી હતી ત્યારે એની વિજિલન્સની તપાસ કલેક્ટર સાહેબે સ્ટેટ વિજિલન્સમાં લેટર લખીને કરાવડાવી છે, કોર્પોરેશનમાં પણ આપ્યો છે, સિંચાઈ વિભાગમાં પણ આપ્યો છે. તે બદલ આવા અધિકારી Vadodara શહેરને મળ્યા છે જે નિષ્પક્ષ અને જે આવેદનપત્રનું માન સન્માન રાખે છે. અગાઉ અન્ય કેટલા બધા કલેક્ટર, કેટલા બધા અધિકારીઓ મળી ચૂક્યા છે જે લોકોના આવેદન પત્રની આટલી ગંભીરતાથી લેતા નહોતા, પરંતુ સાહેબે જે રીતનું ગંભીરતાથી લીધું છે તે બદલ ટીમ Vadodara, આખા Vadodara વતી સાહેબનું શુભેચ્છા અને સન્માન માટે અમે આજે અહીંયા આવ્યા હતા. સાહેબ મિટિંગમાં વ્યસ્ત હોવાને કારણે, એમના બિઝી શેડ્યુલ હોવાને કારણે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને સન્માનિત કર્યા છે અને સૌ કલેક્ટરની ઓફિસના સૌ કોઈ લોકોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે નિષ્પક્ષ જાંચ માટે અમે રજૂઆત કરી છે. હવે વિજિલન્સની ટીમ આવશે અને અગાઉ જે કોઈ નેતાઓ છે, અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટરો છે, જેમની પણ મિલીભગત છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, એ અગાઉ સ્પષ્ટતાની સાથે સામે આવશે.
ટીમ Vadodara ના લોકો Vadodara જિલ્લા કલેક્ટરની પડખે ઊભા રહેશે. ઘણા સમય પછી Vadodara ને નવા પ્રમાણિક કલેક્ટર મળ્યા છે તેવી વાત ટીમ Vadodara ના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી.
આગળ વાત કરીએ તો ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી.